ગુડ ઇવનિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગયો છું ઇતિયાભાઈ પાસે. આ અમારો ઇતિયાભાઈ છે. ઇતિયાભાઈ, કેમ છો?
બહુ મજા હો.
તો જો અત્યારે ચેન લખાઈ રહી છે પેન્ટની અંદર અને અનુભવી માણસ છે. ઇતિયાભાઈ, કેમ, મજામાં ને?
હા, મજામાં.
બરોબર. તો આવી જો દુકાન છે નાની એવી, પણ એ ખુશ છે. ઇતિયાભાઈ, તમે આ દુકાન નાની એવી છે તોય તમે ખુશ છો કે નહીં?
હા, ખુશી છો.
જો આવી દુકાન છે કંઈક, ઉપર છપરા છે ને આવી દુકાન છે. ભાઈ, તમે કેવા કેવા કપડાં સીવો છો?
બધી.
મીન્સ કે કેવા, એટલે આમ દાખલા તરીકે?
Pant shirt.
Pant shirt અને પછી આવું બધી કામ હવે?
હા, બધી. હા.
અને ઠીકરાઓને ઈ જે હોય એ?
જે હોય.
ઓકે.
નવું જૂનું બે.
ઓકે, જો આવું છે બધી. અને અહીંયા તમારી જે શોપ દુકાન છે એની અહીંયા કોણ કોણ આવતા હોય છે? મથિયા?
મઠિયાઓ છે. હરેક કોમનો માણસ.
એવું છે?
હા, હરેક જાત.
તો જો અત્યારે તેબો પણ ચાલુ જ છે. જો તેબા પણ જો ચેન નાખી લે, પછી પ્લસ તેબા પણ લગાડી લે. એ અમારા ઇતિયાભાઈ હો.
છેક લગીન જાય નહીં યાર. ચેન બોલે મેં એક આધીન में.
તો કોઈ પણ મઠિયા હોય, ખલાસી હોય, તો જે પણ મારો વ્લોગ જોઈ છે તો ઇતિયાભાઈ પાસે સિલાઈ મરાવજો. ઇતિયાભાઈ, કહી લેજો છો.
હા.
ઓકે. ને ચેન કે પછી કોઈ પણ તૂટેલું ફૂટેલું જે પણ હોય એ કરી દેશે. તો આ અમારા ઇતિયાભાઈ છે. શું કરવા આવ્યો છે?